નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ફરી એક અન્ય સ્વામીએ ત્યારે બફાટ કરતા વિવાદ ઊભો થયો છે. ત્યારે મિત્રો, વડતાલના ત્યારે સ્વામી જ્ઞાનપ્રકાશ સુરતના ત્યારે મિત્રો અમરોલી ખાતે એક સત્સંગ દરમિયાન ત્યારે જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ત્યારે ટિપ્પણીના કારણે વિવાદ વકર્યો છે. વિવાદિત ત્યારે નિવેદનના કારણે રઘુવંશી સમાજના લોકો ઉગ્ર પ્રતિક્રિયા સાથે રોષ વ્યક્ત કરી રહ્યા છે. નોંધનીય છે કે વિવાદ વકરતા ત્યારે જ્ઞાનપ્રકાશ ત્યારે સ્વામીએ માફી માગી અને વિવાદિત વિડીયો ડિલીટ પણ કરી દીધો છે અને તેમ છતાં વિવાદ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો. જલારામ બાપા પર ત્યારે કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીને લઈને હવે રઘુવંશી સમાજના લોકો વીરપુર ખાતે સમાજના આગેવાનો, વેપારીઓ અને વેપારી મંડળના ત્યારે પ્રમુખ દ્વારા આજે મહત્વની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં જ્ઞાનપ્રકાશ સ્વામી સામે ત્યારે રોષ સાથે રૂબરૂ વીરપુર જલારામ મંદિર આવી માફી માગે તેવી માંગ કરવામાં આવી છે. વીરપુર ગ્રામ્ય પંચાયતની બેઠકમાં લેવાયેલા નિર્ણય અનુસાર આજે અને આવતીકાલે સજ્જડ બંધ રાખવામાં આવશે. આવશ્યક વસ્તુ જેવી કે મેડિકલ અને હોસ્પિટલ ચાલુ રાખવામાં આવશે. આ સાથે જે જ્ઞાનપ્રકાશ સ્વામી ત્યારે 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, જ્યાં તેમણે કહ્યું છે કે જલારામ બાપાએ ત્યારે સદાવ્રત માટે ગુણવતી ત્યારે સ્વામી સાથે આશીર્વાદ માગ્યા હતા કે સ્વામી, મારું એકમાત્ર લક્ષ્ય કે અહીંયા કાયમ માટે સદાવ્રત ચાલે અને જે કોઈ અહીંયા આવે તેને પ્રસાદ માટે જલા ભગત ત્યારે ગુણાતીત ત્યારે સ્વામી બાવટે અને દાળ જમાડ્યા. ત્યારે બાદમાં સ્વામીએ જલારામ ભગતને આશીર્વાદ આપ્યા કે તમારો ભંડારો કાયમ ભર્યો રહે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.